APMC vyara ખાતે ભાવને લઈ વેપારીઓ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ. ખેડૂતો અને વેપારીઓ વચ્ચે સુલેહ કરાવતા ચેરમેન શ્રી ગણેશ ચૌધરીએ તાત્કાલિક હરાજી પુનઃ ચાલુ કરાવતા સમગ્ર મામલો શાંત. પ્રાપ્ત માહિતી અનુસાર ખેતીવાડી બજાર ઉત્પન્ન સમિતિ વ્યારા ખાતે વેપારીઓ ઓછા ભાવે ભીંડા પડાવી લેવાની ઘટનાને લઈ વેપારીઓ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણની ઘટના બની હતી, જેમાં વેપારીઓના વજન કાંટાઓ અને માલને નુકસાન પહોંચાડવા અને તોડફોડ કરવામાં આવતા સમગ્ર મામલો ગરમાયો હતો. પરંતુ સમય સૂચકતા વાપરી તાપી પોલીસ અને APMC ચેરમેન ગણેશ ચૌધરીએ તાત્કાલિક હરાજી પુનઃ ચાલુ કરાવતા સમગ્ર મામલો શાંત પડ્યો અને ખેડૂત મિત્રોને ભીંડાનો મિનિમમ ભાવ નક્કી કરી સમગ્ર ઝઘડા બાબતે સમાધાન કરી વલણ અપનાવ્યું હતું. Bureau report, Gramin Today News, Tapi.
ને ભાવ બાબતે જરા તકલીફ થયેલી. એનું કારણ મેઇન હતું કે જે ગઈકાલનો માલ ને તે વેપારીઓ આ રજા ને આ તેના લીધે ઉચકી નહીં શકેલા, એટલે ભાવમાં જરા તકલીફ થઈ. અહીંયા થોડી ઘણી ધમાલ થયેલી. બાકી પોલીસની મદદ લઈને અત્યારે હરાજી ચાલુ છે ને કાંટા સાહીઠ થી પચાસ કાંટા તોફાની તત્વોએ તોડી નાખેલા છે ને માર્કેટના ચેરમેન તરીકે મેં એ લોકોને ખાતરી આપેલી છે કે તમારા કાંટાને આ તે બનાવવામાં છે ને હું તમને મદદ કરા, માર્કેટ મદદ કરે, હું નહીં, માર્કેટ મદદ કરે. ને અત્યારે હરાજી ચાલુ છે, પીઆઈ સાહેબ બી હાજર જ છે. ને એમ તો અમે આવું થાય ને ત્યારે હરાજી નથી કરતા, બીજે દિવસે ડાયરેક્ટ માલ લેતા છે. બાકી ડાયરેક્ટ માલમાં ખેડૂતોને નુકસાન થાય એટલે હું આવતીકાલે બી હરાજી કરવાનો છું. એટલે એ માર્કેટને ખેડૂતને નુકસાન થાય એમાં મને કોઈ રસ નથી, માર્કેટ તો ચાલતી રહે, બાકી તો ખેડૂતને નુકસાન નહીં થવું જોઈએ. ને આ જે ભાવમાં આ તકલીફ આવી કે આટલો માલ નહીં ઉઠેલો એટલે ભાવ જરા તકલીફ વાળો થયો. આજે છે ને ભાવ બહુ ઓછો હતો, અઢીસો ત્રણસો ચારસો રૂપિયા, પણ અત્યારે અમે છે ને પાંચસો થી ચાલુ કરવાનું વેપારીઓને બધા હાથે કમિટમેન્ટ કરીને ઓફસેટ કિંમત પાંચસો એટલે કે શરૂઆતની ને તેનાથી હરાજી ચાલતી છે ને હવે શાંતિ રૂપથી ચાલતી છે. તોફાની તો તું અહીંથી ગેરહાજર.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.